બાળ વાર્તા ખરો ખેલ. લેખન અને સ્વર મીતા કેતન ઝવેરી, સુરત. ગટુભાઈના આંગણામાં રહેલો મોટો અને ઘેઘૂર વડલો એ જ ગટુભાઈના ઘરની ખરી ઓળખ હતી. એક વખત તો માત્ર દાદાજીનું નામ અને પિનકોડ લખાઈને એક પત્ર પોસ્ટ ઓફિસમાં આવેલો, ત્યારે આ તો પેલા વડલાવાળું મકાન છે ને, એમનો પત્ર છે એમ કહી પોસ્ટમેન એ પત્ર પ્રેમથી દાદાજીને આપી ગયેલા. ઉનાળાની રજાઓમાં શહેરના ખુલ્લા મેદાનમાં સર્કસના તંબુ તણાતા. સર્કસનો હાથી ક્યારેક શહેરની મોટી શાક માર્કેટ પાસે જોવા મળતો. સાંજ થતાં ભાજી કે શાકના પત્તાઓ હાથીભાઈને ખોરાક તરીકે મળતા. હાથીભાઈના ખોરાક માટે મહાવત હાથીને લઈને ગટુભાઈને ઘેર પણ આવતો. દાદાજી સાથે રહીને વડદાદાની મોટી મોટી ડાળીઓ કપાવતા. મહાવત હાથી પર ચડીને જ આ ડાળીઓ કાપતા. હાથી પણ પોતાની સૂંઢથી પહોંચે ત્યાંથી પાંદડાઓ તોડી તોડીને સીધા જ મોંમાં મૂકતો. આ બધું જોવા ગટુભાઈના મિત્રો તેમજ સોસાયટીના ઘણા લોકો ગટુભાઈના ઘર પાસે ભેગા થઈ જતા. બધાને હાથીભાઈની આ બધી ક્રિયાઓ જોવાની બહુ ગમત થતી. એક વખત તો મહાવત ગટુભાઈ અને તેના મિત્રો માટે સર્કસના ખાસ પાસ આપી ગયેલા. આ બધા બાળકોને લઈને દાદાજી સર્કસમાં પહોંચ્યા ત્યારે તો બધાને ખૂબ જ મજા પડી ગઈ. એકદમ પહેલી જ હરોળમાં બેસીને આખું સર્કસ ગટુભાઈ અને મિત્રોએ જોયું. અંગમરોળની જાત જાતની કસરતો, રિંગમાંથી કૂદકો મારવો, સળગતી રિંગમાંથી પસાર થવું, કૂતરાઓ પણ સળગતી રિંગમાંથી પસાર થાય, આ બધું રંગીન અને રોમાંચક હતું. હાથીભાઈનો ખેલ આવ્યો ત્યારે તો સૌને પોતાનો દોસ્ત આવ્યો હોય ને એટલો આનંદ થયો ને ખૂબ તાળીઓ પાડી. સિંહભાઈનું પાંજરું આવતા જ સૌએ એકબીજાના હાથ પકડી લીધા. ભલેને પાંજરામાં હોય પણ હતો તો જંગલનો રાજા ને, ત્રાડ પાડે તો કેવું સારું એમ ગટુભાઈના મનમાં થયા કરતું હતું.
અને સિંહે ત્રાડ પાડી. ગટુભાઈ તો દાદાજીના ખોળામાં લપાઈ ગયા અને કાણી આંખે સિંહનો આખો ખેલ જોયો. પછી તો પેલા ગાલ પર લાલ લાલ ચકરડા કરીને લાંબી પૂંછડી જેવી ટોપી પહેરેલા જોકર આવ્યા. જોકર આવતા જ બધાનો જીવ શાંત થયો અને જોકરની મસ્તીમાં સિંહભાઈનો ડર ભૂલાઈ જ ગયો. ઊંચા ઝૂલાનો ખેલ શરૂ થતાં ફરી સૌના જીવ અદ્ધર થઈ ગયા. પણ જોકરની ગમ્મતે ફરીથી સૌને ખૂબ હસાવ્યા. સર્કસની ગમ્મત ઘણા દિવસો સુધી ગટુભાઈ અને એના મિત્રો વાગોળતા રહ્યા. ફરી એક દિવસ હાથીભાઈ ગટુભાઈના ઘરે વડ ભોજન કરવા આવ્યા. આ વખતે કાપણીનું કામ પત્યું એટલે ગટુભાઈએ મહાવતને કહ્યું, હાથીભાઈ પાસે થોડા ખેલ કરાવો ને. મહાવતે પ્રેમથી હા પાડી. તરત જ ગટુભાઈ ફૂટબોલ લઈ આવ્યા. ફૂટબોલથી હાથીભાઈ ગટુભાઈ અને એમના મિત્રો તેમજ સોસાયટીના બીજા મોટા બાળકો સાથે પણ ખૂબ રમ્યા. પછી સ્ટીલની બે ડોલ હાથીભાઈની સામે ઊંધી મૂકી મહાવતે કંઈક સૂચના આપી એટલે હાથીભાઈએ આગળના બંને પગ એક એક ડોલ પર મૂક્યા અને સૂંઢ ઊંચી કરી મોંથી વિજયનાદ કર્યો. આ સાંભળીને ગટુભાઈ અને દોસ્તો એક તરફ એકઠા થઈ ગયા. હવે હાથીભાઈની સામે પાણી ભરેલી ડોલ મુકાઈ. એક જ શ્વાસે હાથીભાઈ આખી ડોલનું પાણી સૂંઢમાં ભરી લીધું અને ગટુભાઈની એક તરફ ઊભેલી ટોળી પર છાંટ્યું. ગટુભાઈ તો ગેલમાં આવી ગયા. એક પછી એક પાણી ભરેલી ડોલ હાથીભાઈની સામે મુકાતી ગઈ અને હાથીભાઈ બધાને ફુવારામાં નવડાવતા રહ્યા. આમ ઘણો સમય વીતી ગયો. મહાવતે જવાની વાત કરી ત્યાં ગટુભાઈ છેલ્લી એક ઈચ્છા જણાવી. મહાવતે હાથીભાઈને સૂચના આપી નીચે બેસાડ્યા. એક પછી એક એમ બધા બાળકો મહાવતના ખભા પર ચડીને હાથીભાઈની પીઠ પર બેસી ગયા. પણ ગટ્ટુ ક્યાં? ત્યાં તો ઘરમાંથી સીટી વગાડતા ગટ્ટુભાઈ દોડતા આવ્યા અને છેલ્લે બેઠેલા દોસ્તને પકડીને ચડી ગયા.
હાથીભાઈના મોં આગળ જઈ મહાવતે હાથીભાઈને સૂચના આપી. હાથીભાઈ ઉઠ્યા. ગટુએ બે હાથ પોળા કરી જોરથી સીટી વગાડી. બધા ખુશ ખુશાલ હતા. ત્યાં તો સીટીનો અવાજ ઉપર જવાને બદલે નીચેથી સંભળાયો. નીચે ઊભેલા વડીલોની નજર ઊભા થતા હાથીને બદલે નીચે તરફ વળી તો છેલ્લે બેઠેલા ગોળ મટોળ ગટુભાઈ હાથીની પૂંછડીએથી જમીન તરફ નીચે સરકી રહ્યા હતા. દાદાજીએ દોડીને ગટુને ઝીલી લીધો અને હસતા હસતા કહ્યું, ખરો ખેલ તો તે જ કર્યો હં ગટુ. <laughs> ગટુભાઈ પણ સીટી વગાડતા આનંદથી નાચી ઉઠ્યા. અસ્તુ.